તો જય માતાજી મિત્રો, આજે આપણે કરવાના છે challenge વીડિયો અને આમાં ભર્યા છે ઠંડા. કેટલા હોય એ તો કંઈ ખબર નહીં, હમણાં હરીશ હેરીભાઈ આવે એટલે આપણે જોઈ. જોજો આમ ઠલવી દેવા ભાઈ આને.
હા હા, ગોઠવી દઈએ ને ભાઈ આપણે.
હા જો મિત્રો, આ એક
આ એટલે ઠંડા હે, બરાબર. આ કયું હે આપણે? ઓરેન્જ, બરાબર.
ઓરેન્જ ઓરેન્જ
આ છે મેંગો,
ના છે ઓલી કારી જીરા
જીરા, બરાબર. તો આપણે હોગીએ ઠંડાની આપણે બાકાજી કી બોલાવવાની છે ચેલેન્જમાં.
બાકા જીકી ફૂલ હો ઉડે તો યા.
હા, ઉડે તો જ આ બરાબર છે. અને બનાવવાનો છે વીડિયો, અને આ તાબડતોબ બનાવવાનો છે, અને બ્લોકમાં બન્યા રહેજો જેથી કરી અને તો ફાઇનલી મિત્રો આપણે વધારે ઠંડાની challenge કરવા નથી, પણ જેથી કરી અને વીડિયો આપણે લોંગ બની જાય એટલા માટે એટલા ઠંડા લઈ આવ્યા છે, બરાબર.
હા
તો તમે જોઈ શકો છો, બરાબર. અને આ ભાઈ પાર્ટિસિપન્ટ કરી લઈએ આપણે. તો ભાઈ આ ઓરેન્જ બરાબર છે, આ બ્લેક તારી, આ ઓરેન્જ, આ મેંગો, આ બ્લેક મારી, બરાબર. આ ઓરેન્જ મારી, આ ઓરેન્જ તારી. તો આપણે બ્લોગ ચાલુ કરીએ ભાઈ.
કન્ટિન્યુ કહેવાનું થોડું હોય. હાલો હાલો, ના ના ભાઈ, ચીટિંગ ના કરતા.
અને ભાઈ ચીટિંગ કરવાની નથી, ચીટિંગ ના કરતા મારો ભાઈ.
ના ના ભાઈ, તો આપણે હવે જે જેટલી જે હારશે એની માટે કંઈક સજા તો રાખવી જ જોઈએ. દેખાડો હરીશભાઈ, શું છે સજામાં?
આ સજા હે, મરચા હે ત્રણ, અને ચીટિંગ કરવાની નથી, અને મરચા ખાવી જોઈએ ફરજિયાત, બરાબર.
હા તો હા હા તો તૈયાર છો ને તું ખાવા માટે?
અરે કઈ વાંધો નહીં, તૈયાર જ છું ભાઈ.
હારી જાય ને
અરે હારે ઈ નહીં હો, આ Herry Goswami નહીં મારો ભાઈ,
તો આપણે જોઈ છે એટલે લગી કોણ હારે ને કોણ જીતે.
કઈ વાંધો નહીં. તો ચાલુ કરીએ આપણે. આ મરચા રાખી દીધા અહીંયા.
ચાલો કન્ટિન્યુ. મરસા ખાવા જોઈએ ભાઈ.
હા તો હર્ષિતભાઈ ચાલુ કરીએ આપણે, બરાબર.
હા ભાઈ, ચાલુ કરી જ દેવાનું હોય ને. હાલો,
થ્રી ટુ વન અને સ્ટાર્ટ.
ટુ વન.
હાલ હાલ હાલ.
હારવા માટે તૈયાર જ રહેજો ભાઈ.
ના ના ભાઈ, તું જ રહેજે હો ભાઈ.
હારવા માટે આજે મરચા તારા મોઢામાં જ આમ ગયા હે.
પી ગયા તારી
તારી એવો ભાઈ.
પી ગયા.
હાલો હાલો, ફાઇનલી મિત્રો હર્ષિતભાઈ હારી ગયા હે. ખોટી હવા કરતા હતા કે ભાઈ આપણે challenge કરવો હે અને પંદર હજાર સબસ્ક્રાઈબર થયા હતા આપણે, બરાબર?
હારી ગયા.
તો આ ભાઈ કે પાર્ટી દેવાની હે, તો મેં કીધું કે આપણે હાલને challenge વીડિયો કરી નાખીએ, બરાબર? તો એને આ ભાઈને એક રહી ગઈ આ, બરાબર? અને આ ભાઈ જરાક ચીટિંગ કરેલું હે નીચે, બરાબર? તો ભાઈ ના ના ના, બધું દેખાય છે, વીડિયો બધું આવેલું છે.
મેં નથી જોયું કે પાણી ઢોરાય.
અને હાલો ભાઈ, સજા માટે તૈયાર થઈ જાવ, મરચું ખાઈ જાવ.
વાંધો નહીં મિત્રો, હાલતું એવું જીવનમાં હાર હાર જીત ચાલતી હોય, એમાં દુઃખ ના લગાડવાનું હોય.
કઈ વાંધો નહીં, તો મરચું ખાઈ લ્યો બીજું હું. એ ભાઈ, એ મરચું રહી ગયું, બીજું ખા હાલે.
તમે હારા મરચા ખવડાવે ખવડાવે
ના ના ના, એમ ના હાલે, ચીટિંગ ના હાલે ભાઈ. જો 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 ભાઈ, હર્ષિતભાઈ મરચું ખાઈ લ્યો મારો ભાઈ, બીજું કઈ ના થાય હવે.
તો ભાઈ ભાઈ ખાતા ખરી ગયા.
ના ના, એમ ના હાલે, ચીટિંગ કહેવાય. તો ફાઇનલી મિત્રો હર્ષિતભાઈ હારી ગયા અને challenge બહુ અઘરો હતો, બરાબર? કેમ કે ગેસ ને થોડોક વધારે હતો, બરાબર? એના લીધે હર્ષિતભાઈ કઈ કરે છે અને આને કઈ તકલીફ જેવું છે. શું કરો હર્ષિતભાઈ?
ભાઈ આપણે થઈ ગઈ છે ઉલટી.
હા
ઘરે કોઈ આવી ટ્રાય ના કરતો, કારણ કે આપણે હાલે ટાઈટ થઈ ગઈ છે અત્યારના.
ભાઈ, ભાઈ ગેસ ને એવું બધું ઘણું બધું કીધું એટલે બહુ આકરી સોડા હતી, બરાબર?
તો યાર
એટલે ઘરે કોઈ ટ્રાય કરતા નહીં, બરાબર?
હા હા
ને શાંતિથી એવું હોય ને તો શાંતિથી બે ત્રણ બોટલ પી લેજો, બાકી આવું કોઈ ટ્રાય ના કરતા.
બાકી આવી કોઈ ટ્રાય ના કરતા, કારણ કે અમારી હાલત. હવે હરીશભાઈ આપણે જરીક જવું જો હે, તમે જરીક બ્લોક આવી આપણે ભાઈ હારી ગયા ભાઈ.
હા હા ભાઈ, હા ભાઈ વાંધી એમ ને. તો આપણે આ વિડીયોને શું કરવાનું હોય આપણે?
વિડીયોનું તમે કયો એમ કરી, બાકી આપણે લાગ્યું તીખું.
તો ભાઈ
આ બોટલ આપણા કેમેરામેન સારું છે, મારી વહી ગઈ પી ગયા હે.
તો ભાઈ આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો,
જો ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કરજો, પછી કોમેન્ટ કરજો.
પછી કમેન્ટ કરજો, બરાબર?
હા
અને બેલ આઇકન દબાવી દેજો.
હા, એટલે નોટિફિકેશન આવી જાય.
હા, તમને પહેલા અમે વીડિયો ચડાવીએ તો તમને પહેલા આવી જાય,
હા, બાકી કોઈ ખોટું ના લગાડતા, એવું હાર જીત ચાલતી રહેતી હોય આમાં. કા હરીશભાઈ?
બરાબર? તો ભાઈ હા, હર હર દેવ હર.
મહાદેવ.